કેરીનું કામ શરૂ થઈ ગયું છે ઉઠતા હવે.
તમારે ઉઠતા હવે અમારે બે ત્રણ કલાક થઈ ગઈ.
મારું જ ઉઠતા હવે તો હોય ને તો.
હમ.
બા, good morning.
Good morning.
Amba Amba.
Baba.
હમ શું છે આ? હું બકાલું વેચવા બેઠા?
હે?
બકાલું વેચવા બેઠા છો?
ના રે ના, કોથમરી કરવી છે, તાર થોડુંક અધૂરું છે મેં.
હમ. હે, આજનું જમવાનું છે રાતની વધેલી ભાજી. આને કીધું ઈ કે તમારે જ ખાવી પડશે, પૂરું કરવાનું બધું ઠંડુ મારા ઉપર હોય. પછી ગુવાર બટેટાનું શાક કે જરાક ચાખવા દઈ દઉં છું, અને કેરીનો રસ, રોટલી.
કોઈ માને નહીં, તમે બોલો ને તો એવું.
હમ તો તને કોને કીધું તું અત્યારે પાઉંભાજી ખાવાનું?
જવા દેવાની હતી.
મન હતું એમ કહેવાય. આમ તો તો બધું પૂછાવીને એમને મેં જવા દઈએ એમ છો.
ચાખવાનું.
હમ. એક્ઝેક્ટ ચાર વાગી ગયા છે સાંજના અને મેં લીધી વેફર. બા વાંચે છે બુક. હમ હું જસ્ટ હજી બહાર જાઉં છું શૂટમાં. એ આવી, પરફ્યુમ લગાવતો ને ત્યારે આવી. હવે જોજો એનું રિએક્શન હોય એની ઉપર લગાવું ને તો.
મારે નથી, મને ન ગમે. બસ, એ આમ ગંધારા વાસ મારતા ન ગમે તમારે.
પરફ્યુમ કોને ન ગમે? તો વાસ મારે છે અને સુગંધ કહેવાય.
મને એટલી સ્ટ્રોંગ ન ગમે.
કોક કહેશે હજી આ ગઈકાલના કપડામાં જ કેમ ફરે છે? અરે ભાઈ, ગઈકાલે શૂટ અધૂરું રહી ગયું હતું એટલે થોડુંક શૂટ બાકી છે, એટલે કપડાં ચેન્જ ના ચાલે ને મૂવીની જેમ, એટલે વળી એને જ કપડાં પહેરીને જાઉં છું હવે.
Comedy bluff master Gujubhai. Movie ચાલુ છે સીમાર્ટમાં.
ઓ કેટલા ટાઈમે, ઓ ભાઈ
કાઢ્યું જ હજી. ચાય હો રહી હે.
ભાઈ વણેલા આ બાજુ બાને ભાવે ફાફડા. વાહ ભાઈ વાહ. એક ટાઈમે અમારે ગરમ ગરમ સવારનો નાસ્તો ઘણીવાર આવો રહેતો અથવા રાતના, કેમ કે ત્યાંથી અમારે ગરમ ગાંઠિયા લઈ આવી એટલે આમ તરત ઘરે ગાંઠિયા આવે. હવે એટલું દૂર લાગે ગરમ ગાંઠિયા કા?
હા,
પેલા આપણે હાલતા ગરમ ગાંઠિયા ને રોટલી ને ચા હું ખાતો કા?
સવારમાં બાલમુકુંદમાં.
હમ હમ આખું એડ્રેસ જ કહી દ્યો ને, આખું એડ્રેસ કહી દ્યો.
ચા ગાળું ને આનંદ?
ગાળો.
આનંદ બેસી ગયા છે જમવા. રોટલી, સંભારો, ગાંઠિયા, મરચા, ચટણી ને ચાય.
હમ
ભાખરી પાસ કરો મને નાની વાળી. આવી ગયું છે મારું.
જો આવી રીતના રોટલી, ઠંડી રોટલી જોઈએ, ગરમ નહીં. વણેલો ગાંઠિયો, મરચા, હમ ચા.
ઇતની શિદ્દત સે
હમ
ખાયા હે.
ગાંઠિયા ને મરચાં સંભારો.
અને આ રાજકોટનો ફેમસ પપૈયાનો સંભારો અને આ ચટણીઓ. જો કેટલી બધી વસ્તુઓ હોય ભેગી. કેમ ગયું?
મજા આવે.
હમ
રાજકોટ જેવી તો ક્યાંય ખાવાની મજા જ ન આવે. ગાંઠિયા કઢી દે અમદાવાદ.
હમ
હમ
જ્યાં જેનું કલ્ચર હોય એ ફાવે ને મેમ. એ લોકોને કઢિયારે મજા આવતી હોય, કારણ કે વર્ષોથી કઢિયારે ખાતા હોય. હમ
આપણે મરચાં સંભારો એટલે બસ.
હમ Beat this dinner.
English title કંઈક કહે છે, બોલો.
No one can beat this dinner. કોઈ આ ડિનરને બીટ ન કરી શકે.
કોનું આ ફેવરિટ નાસ્તો છે, મતલબ કે ડિનર છે, લંચ છે, જેમાં જેને મજા આવતી હોય એ કહેજો. અમને તો આ નાસ્તામાંય હાલે અને ડિનરમાં હાલે, મોજ આવી ગઈ. તમે લોકો ગાંઠિયા કેવી રીતે ખાવ?
શું છે?
જમતા હતા ત્યાં મેં તો મહેમાન આવી ગયા કશું આપણે જ પૂરું કરી લીધું. રિયાને એકને તો ઊભું થવું પડે.
હમ
ચા ને ગાંઠિયા, ચા ને ગાંઠિયા ખાઈ ગઈ.
આવી ગરમીમાં ખાધા છે, હવે ઠંડુ ઠંડુ સોસ પડે રાખશે, તરસ લાગે રાખશે.
હા,
હમ
આને તો કઈ વાંધો નથી.
ભલે ને. આ આવ્યો ને ત્યારનું એક કલાકથી આમ નામ છે.
યાર રિયા મૂક્યું છે નાટક, હવે પૂરું થવા જયું છે.
હા, કરું હો, ચાલો.
ચાલે ચાલે.
આઈ સોરી, મેં આટલા વર્ષો તારાથી છુપાવ્યું કે હું સીબીઆઈ નો એજન્ટ છું.
હમ
બટ સ્વીટહાર્ટ, બ્રેકિંગ ન્યૂઝ, હું આજે જ સીબીઆઈ માંથી રિટાયર.
એમાં નહીં, એમાં નહીં, એ મૂકવી છે.
ખરેખર ખાવા પીવામાં બધું ધ્યાન દઈશ ને,
તમે કેમ આટલું બધું ડાઉટ કરો? તમે કરશો કે નહીં?
કેમ કે એમાં બધું બનાવવાનું છે, એ કેમ બનવાનું છે, કરવાનું છે.
બહુ લેન્ધી રેસીપી આપે તો હું નહીં ફોલો કરું. શોર્ટ એન્ડ સ્વીટ રેસીપીઝ હોવી જોઈએ એની કઈ.
નહીં કર ને. ઓકે, માનો કે એમ કે રોટલીની જગ્યાએ જુવારનું મિક્સ ખાવાનું, ઓલું
તો ઈ કરી શકું, જેન્સુ નો થાય.
સ્લીમ ને ટ્રીમ બે થઈ જઈશ તું.
હા,
ઓ my God.
જણું
શું?
કાંઈ નહીં, હું જાહેર નથી કરતી કોઈ પણ પ્લાન, અગાઉ નહીં કહેવાનું, સિક્રેટ રાખવાનું. એટલે સિક્રેટ છે અમારું, પછી આપણે કહીશું.
ઓકે, ચાલો બાય.
અને જો કહી દીધું તો હું કાલ બ્લોગમાં જોઈને તમારો વારો પાડીશ.
હા
સિક્રેટ.
હા, કપડાં બદલાવા છે ભાઈ, હાલને હવે. તમને ન કીધું એવું બને, એને નહોતી ખબર હું લોક ચાલુ છે. કદાચ બારે થોડું ચાલુ છે ને, એટલે કોપીરાઇટના ઇસ્યુને લીધે મારે થોડુંક ટ્રીમ કરવું પડે અને સરખું ન સમજાણું હોય તો વાત એવી છે કે ભાઈ થોડુંક છે ને વેઇટ લોસ કરવા હાટું ખાવા પીવાનું ચાલુ ધ્યાન રાખવાનું ચાલુ કરવાનું છે અને એવું બધું છે. એટલે જોઈએ કાલથી શું થાય છે. એટલે કાલે હજી મને ઠેકાડી દેશે, મને એવું લાગે છે પરમદી ઉપર કદાચ કંઈ વિચારીને કંઈ કરે તો. એટલે આજે ગાંઠિયા અને ચા અને આવું બધું ખાધું પીધું.
ટ્રાય કરી છે ભાઈ. હવે આ તો એવું છે, ફૂડી માણસ સમજો, ખાવા પીવાનો જ શોખ, ઘરમાં બધા એવા ફૂડી, બનાવવાનો શોખ એટલું ખાવા પીવાની વસ્તુઓ, અને એમાં કામમાં એ પરિવર્તન આવી ગયું ને રોજ એટલું બધું બહારે કામ કરતા હોય ને બધું થોડું થોડું ટેસ્ટ કરતા હોય. અને તમે લોકોએ જોયું એ છે કે ખરેખર જેથી શૂટ ના હોય ને ઘૂઘરા વડાપાવ આવું કંઈક મારા નજરમાં આવી જાય ને તો હું એમને એમ ખાઈ લઉં. હવે એ કેવા તેલમાં તળ્યા હોય, કેટલું તેલ બળી ગયું હોય, બધી વસ્તુ સમજુ છું, પણ એકચ્યુઅલમાં ખાવાનું જે મન છે, ફૂડી જે કહી છે એ કંટ્રોલ કરવો બહુ અઘરી વસ્તુ છે. એટલે મારા માટે બહુ મોટો ટાસ્ક છે. એક સમયે એક ટાઈમ મેં એવું કરેલું છે. એટલે આમાં કેવું છે, એક મહિનો જો તમે કરી લ્યો ને તો પછી કન્ટિન્યુ રહે. અને મેં એ જોયું છે કે અત્યારે હું જેટલું બહાર ગમે એ ખાતો હોય ને મને કોઈ દિવસ કાંઈ તકલીફ ન હોય. મેં વચ્ચે એક વર્ષ સુધી એટલું બધું ધ્યાન દીધું હતું ને કે એકવાર મેં બહાર પછી ઘૂઘરા કે વડાપાવ કે એવું કંઈ ખાધું હતું ને તો મારી તબિયત બગડી ગઈ હતી. કેમ કે શરીરને અત્યારે મારી આદત છે, પણ પછી જ્યારે જે લોકો સાવ કાંઈ બહારનું ના ખાતા હોય, બહુ હેલ્થનું ધ્યાન રાખતા હોય, એને તો એ તકલીફ થઈ જાય એમ. શરીર એક્સેપ્ટ ન કરે કે હવે આ શું નાખી દીધું જેવું તેવું, એવું છે બધું. કોઈ નહીં, થઈ જશે. અને ઘણા લોકોની, અમુક લોકોની કમેન્ટ આવી છે, ખાસ કરીને કે ભાઈ કેનિયાથી આફ્રિકાની, ટૂંકમાં એમ કે ભાઈ ત્યાંનું જે વાઇલ્ડ લાઈફ છે તો એ યાદ આવી ગઈ. એટલે જે લોકો એ બાજુ સ્થાયી હોય તો એમની, પછી એક બેન ત્યાં, બેન કે ભાઈ હતા, એમની કમેન્ટ હતી કે એમનો જન્મ ત્યાં થયો છે, પણ અત્યારે ત્યાં નથી, યુએસએ કે ત્યાં ક્યાંક છે, પણ આ જોઈને એમને યાદ આવી ગઈ. એટલે મને ખરેખર મન દિલથી મન થયું. મેં વચ્ચે એક રીલે જોઈ હતી, એક આફ્રિકા સાઈડની જ હતી, કે એક સાસણમાં કેમ છે આ રિઝોર્ટની કેમ વાત કરી, એવી રીતના એક રિઝોર્ટ જેવું કે કંઈક હતું. ત્યાં આમ તમે ઉઠો ને એટલે બહાર નીકળો ને એટલે ઝીબ્રા ને બધું હોય અને ત્યાં એ લોકોને ફૂડ નાખેલું હોય, એટલે એ તમારા ઘર પાસે ખાતા હોય ને, એટલે જબરું છે એમ. મેં એ તો ત્યાં જ જોવા મળે. પણ એ રૂમની કોસ્ટ મેં ઇન્ડિયન રૂપીઝમાં સર્ચ કરી ને તો પર ડે એંસી નેવું હજાર રૂપિયા કંઈક બતાવતું હતું, બહુ કોસ્ટલી. એટલે એ નહીં, પણ આપણે ક્યાંક ભવિષ્યમાં મોકો મળે ને તો એ એકવાર આપણને તો ગમે, એટલે એ એવું કંઈક કેનિયા સાઈડ જ્યાં એ થતું હોય આવું, તો એ સફારી કે જે થતું હોય એ આપણે જોવું છે એકવાર, બહુ ઈચ્છા છે, મને મજા આવે. ચાલો હવે હું બ્લોગને અહીંયા વિરામ આપું છું અને ટૂંક સમયમાં એક સારા સમાચાર આપવાના છે. મેં આની પહેલાંય કીધું છે કે મને જે જે કમેન્ટ કરતા હોય હું બધી જોતો હોય, એમાં ખાસ કરીને જે રેગ્યુલર છે કે જે વ્લોગ આવ્યો હોય ને એમાં અમુક લોકોની ખાસ કમેન્ટ હોય જ છે. તમારા લોકોનો ખૂબ ખૂબ આભાર, બધા વ્યુઅર્સ માટે ખૂબ ખૂબ આભાર. પણ ક્યારેક અમુક કરતા હોય ને અમુક ના કરતા હોય, પણ જે રેગ્યુલર અમુક કરે છે એને દિલથી અભિનંદન. અને એના માટે હું એક પ્લાન વિચારી રહ્યો છું, એટલે બસ એ હું આવતીકાલે બ્લોગમાં થશે તો આવતીકાલે જ હું કંઈક રિવીલ કરીશ, બરાબર? ચાલો, હું આ બ્લોગને હવે વિરામ આપું છું. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.